ઉપલેટા નગરપાલિકા સંચાલિત એનિમલ હોસ્ટેલ ગૌશાળાના લાભાર્થે બાપુના બાવલા ચોકમાં રાત્રે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી તથા લોકગાયિક અલ્પાબેન પટેલ તથા તેની ટીમ દ્વારા રમઝટ બોલાવવામાં આવી. આ લોક ડાયરામાં મોટી સંખ્યામાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સાથે નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા તથા તેમજ ગામના આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા.
મારું નામ અશોકભાઈ શેઠ, એનિમલ હોસ્ટેલ, ઉપલેટા. તારીખ એકત્રીસ એકત્રીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ રડિયારે રાત્રે કલા યુવા અને કલા સેવા સંસ્કૃતિ ગાંધીનગરના સહયોગથી ઉપલેટા દેવરાજભાઈ ગઢવી દ્વારા કવિરાજ કલા પ્રસ્તુત કરે છે. લોક ડાયરાનું આયોજન જબરજસ્ત થયું. આ લોક ડાયરાના કલાકારો તો દેવરાજભાઈ ગઢવી, અલ્પાબેન પટેલ, એની સાથે તબલાવાદક, બેજાવાદક, મંજીરાવાદક. આ ટીમે ઉપલેટાની નગર જનતાની સમક્ષ જોરદાર લોક ડાયરો રજૂ કર્યો. આ લોક ડાયરાની અંદરમાં આનંદ, ઉમંગ અને ઉછળ. દયાપ્રેમી જનતાએ બે ઉપલેટાના એનિમલ હોસ્ટેલને ખૂબ દાન આપ્યું. દાન ટોટલ આઠ લાખ સિત્યાસી હજારનો અમને ફાળો મળ્યો છે. સાથે સાથે રાતના દસ વાગે ચાલુ થયેલું આ લોક ડાયરો રાતના ત્રણ વાગે પૂર્ણ થયું. સંપૂર્ણ આનંદમય, ઉત્સાહમય અને ધર્મપ્રેમી જનતાએ એનિમલ હોસ્ટેલના લાભાર્થને સાર્થક બનાવ્યું. આવો સાર્થક હું ઉપલેટા જનતાને ખૂબ ખૂબ આભાર માનું છું. અમારી ટીમ દ્વારા જે જહેમત ઉઠાવવામાં આવેલી હતી એનિમલ હોસ્ટેલમાં, અમને ખૂબ સફળતા મળી. આ સફળતાનો રાજ છે ગાયો. ગાયો જ્યાં હશે ત્યાં આનંદને ઉછળ હશે અને ધર્મપ્રેમી જનતા તમારી સાથે છે. આવો સૌ સાથે મળી નેક કામ કરીએ. દરેકને મારા જય શ્રી કૃષ્ણ.
વિપુલ ધામેચા, Divyang News, Upleta, Rajkot.